ઉધના પોલીસ મથકની હદમાં તથા રાજકોટમાં ત્રણ ઘરફોડ ચોરીઓને અંજામ આપનાર રીઢાને મુંબઈ ખાતેથી ઉધના પોલીસે ઝડપી પાડ્યો. સુરતમાં વધી રહેલી ચોરીની ઘટનાઓ રોકવા Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત તથા police commissioner sector one Wabang Jamir અને નાયબ police commissioner zone two Bhagirath Gadhvi, નાયબ police commissioner C division Chirag પટેલના માર્ગદર્શન હેઠળ ઉધના પીઆઈ એસ એન દેસાઈ અને સેકન્ડ પીઆઈ જે એસ જાંબરેના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ એચ ઝેડ પટેલની ટીમ પેટ્રોલિંગમાં હતી. અરનામ હેડ કોન્સ્ટેબલ કમલેશ તથા અરનામ પોલીસ કોન્સ્ટેબલ ભાવેશ અને નાગેન્દ્ર સિંહે ઉધનામાં થયેલા ઘરફોડ ચોરીના ગુનાના મામલે સીસીટીવી કેમેરાની તપાસ કર્યા બાદ હ્યુમન સોર્સિસની મદદથી આરોપીનું પગેરું શોધી કાઢી મુંબઈ ખાતે જઈ ત્યાંથી રીઢા ઘરફોડ ચોર એવા સિરાજ જમઈ ખાનને ઝડપી પાડ્યો છે. surat લાવી પૂછપરછ કરતા રીઢાએ કબૂલાત કરી હતી કે ઉધનામાં ચોરી કર્યા બાદ આઠ દિવસ પછી રાજકોટ ખાતે જઈ ત્યાં એક દુકાનમાંથી રોકડ અને મોબાઈલ ચોર્યા બાદ ફરી રાજકોટમાં દુકાનમાં ચોરી કરી. હાલ તો ઉધનાનો એક અને રાજકોટના બે ગુનાના ભેદ ઉધના પોલીસે શોધી કાઢ્યા. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.